પટનામાં સનાતન ધર્મ કી જીતના પોસ્ટરો લાગ્યા, રાજકારણ ગરમાયું. એનડીએની બેઠક પહેલા મોદી નીતિશની તસવીરો સાથેના પોસ્ટરો ચર્ચામાં. બિહારમાં રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનની નવી સરકારના શપથ ગ્રહણ સમારોહ પૂર્વે રાજધાની પાટનામાં લાગેલા પોસ્ટરોએ રાજકીય ગરમાવો લાવી દીધો છે. શહેરના મુખ્ય માર્ગો પર "સનાતન ધર્મ કી જીત", "સનાતન ધર્મનો વિજય" લખેલા પોસ્ટરો જોવા મળ્યા હતા, જે એનડીએના વિધાનમંડળ પક્ષની બેઠક પહેલા લગાવવામાં આવ્યા હતા. આ પોસ્ટરોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી નીતિશ કુમારની તસવીરો મુખ્ય રીતે દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સમ્રાટ ચૌધરી અને નાયબ મુખ્યમંત્રી વિજય સિન્હા સહિત અન્ય વરિષ્ઠ નેતાઓની છબીઓ પણ તેમાં સામેલ છે. એનડીએની ચૂંટણીમાં મળેલી પ્રચંડ જીત બાદ પટનામાં ઠેર ઠેર અભિનંદન આપતા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, પરંતુ સનાતન ધર્મની જીતના ઉલ્લેખવાળા પોસ્ટરોએ સૌનું ધ્યાન ખેંચ્યું છે અને રાજકીય વર્તુળોમાં ચર્ચા જગાવી છે. આ પોસ્ટરબાજીને બિહારના રાજકારણમાં બદલાયેલા સમીકરણો અને હિન્દુત્વના વધતા પ્રભાવના સંકેત તરીકે જોવામાં આવી રહી છે. અગાઉ પણ રાષ્ટ્રીય જનતા દળ દ્વારા મંદિરો અંગે વિવાદાસ્પદ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, જેના જવાબમાં આ પોસ્ટરો લગાવવામાં આવ્યા હોવાનું મનાય છે. આ ઘટનાક્રમ એવા સમયે થયો છે જ્યારે નીતિશ કુમારના નેતૃત્વમાં નવી સરકારની રચના થઈ રહી છે, જે દર્શાવે છે કે આવનારા સમયમાં રાજ્યના રાજકારણમાં સનાતન એક મહત્વનો મુદ્દો બની રહેશે.